આજે આપણે જોવાના છે બંધારણીય કટોકટી વિશે. બંધારણીય કટોકટીની જોગવાઈ ભાગ 18માં આપેલી છે, અનુચ્છેદ 352થી 360માં. આ ત્રણ પ્રકારની કટોકટી છે: રાષ્ટ્રીય કટોકટી, બંધારણીય કટોકટી અને નાણાકીય કટોકટી. હવે આ રાષ્ટ્રીય કટોકટીનો અનુચ્છેદ આપેલો છે 352, 356 ને 360. રાષ્ટ્રીય કટોકટી એટલે કેવું કે યુદ્ધ, બાહ્યાક્રમણ, સશસ્ત્ર બળવો થાય ને ત્યારે રાષ્ટ્રપતિ દ્વારા રાષ્ટ્રીય કટોકટી આખા દેશમાં લગાવી શકાય. રાજ્ય કટોકટી એટલે જ્યારે રાજ્ય બંધારણ અનુસાર ન ચાલે ત્યારે રાષ્ટ્રપતિ દ્વારા લગાવવામાં આવે અને નાણાકીય કટોકટી જ્યારે નાણાંની અછત જણાય ત્યારે લગાવવામાં આવે. એ હજુ સુધી આપણામાં લાગી નથી. રાજ્ય કટોકટી વધારે વધારે 3 વર્ષ સુધી લંબાવી શકાય. એમ 6 વર્ષ સુધી ચાલે, પણ સંસદની મંજૂરી હોય તો 3 વર્ષ સુધી લંબાવી શકાય. જ્યારે રાજ્ય કટોકટી છે ને, આપણી રાજ્ય કટોકટી એ અનિશ્ચિત કાળ સુધી લંબાવી શકાય, પણ 6 મહિને, 6 6 મહિને સંસદમાંથી મંજૂરી લેવાની જરૂરી છે. હવે આ જે કટોકટી છે બંધારણમાં, એ જ્યારે લાગે ને ત્યારે જે આપણા મૂળભૂત અધિકારો છે એ બધા રદ થઈ જાય. એને રદ કરવામાં આવે ત્યારે કામ નહીં આવે એમ. તો એમાં અનુચ્છેદ 20 છે, જે દોષ સિદ્ધિ સંબંધિત છે, ને અનુચ્છેદ 21 જીવન જીવવાનો અધિકાર આપણે જે જાણીએ છીએ એને રદ કરવામાં ન આવે, એને રદ નહીં કરવામાં આવે. એના સિવાય બીજા બધા અનુચ્છેદ કે જે મૂળભૂત અધિકારો છે એને રદ કરવામાં આવે. ચલો, thank you.